નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વર્ષે જોઈએ તો મગફળીનું વાવેતર ખૂબ વધારે થયેલું જોવા મળે છે અને એમાં પણ ખાસ કરીને મગફળીમાં વાત કરું તો કે શરૂઆતથી જ લઈને અલગ અલગ પ્રશ્નો, ઘણી ફૂગ જીવાતોનો ઘણો પ્રશ્ન રહેલો જોવા મળે છે. એમાં શરૂઆતથી વાત કરું તો આપણને ખબર છે, શરૂઆતમાં આપણે સૌથી વધારે પેલા ગળાનો એટક આવ્યો હતો. જે ત્યારબાદ વાત કરું તો કે કથીરીનો અટક આવ્યો હતો. ત્યારબાદ જોઈએ તો લશ્કરી ઈયળનો બહુ વધારે અટક આવ્યો હતો. આ અલગ અલગ આપણે જે એટક આવ્યા હતા. ત્યારબાદ વાત કરું તો અત્યારે જે છેલ્લી અવસ્થા છે, જ્યારે પણ મગફળી પાકવાને આપણે જોઈએ તો પચીસ થી ત્રીસ દિવસની વાર છે, ત્યારે આપણે જે છેલ્લો આપણે વધારે પ્રશ્ન છે તે ખાસ કરીને જોવા મળે છે ખેડૂત મિત્રો, કે બધાના ખેતરમાં થોડા ઘણા પ્રમાણમાં હશે અને જેની માવજત સારી હશે તેને થોડા ઓછા પ્રમાણમાં હશે. તો તે જોઈએ તો કે જે ગેરુ અને રાતળની વાત કરીએ છીએ તો ગેરુ ટીકા જે છે એનો પ્રશ્ન જોવા મળે છે. ગેરુ છે એ આપણે જોઈએ તો કે પાંદની જે નીચેની સપાટી છે તેમાં આપણે જે કાટ ખાઈ ગયેલો હોય તે રીતનું અલગ અલગ કથ્થાઈ કલરના ધબ્બા છે. કથ્થાઈ કલરનો જે કાટ છે, આમ હાથમાં કદાચ આપણે આમ કરી પાંદડું તો હાથમાં પણ કાટ ચોંટી જાય, તો તે આપણે ગેરુનો પ્રશ્ન જોવા મળે છે. અથવા તો પાંદડામાં છે એ નીચેના પાંદડામાં છે ખાસ કરીને ટીકા, એટલે કે જે આપણે ગોળ કલરના નાના નાના કાળા કાળા ટપકા છે એ પાંદડામાં પડી ગયેલા આવેલા થયેલા હોય છે. તો આ પ્રશ્ન છે એ વધારે થતો જોવા મળે છે અને આની ઇનડાયરેક્ટ અસર છે એ પાકના ઉત્પાદન ઉપર પણ પડે પડતી જોવા મળે છે. જે ખેડૂત મિત્રો છે એ સમયસર અત્યારે જો અત્યારે કદાચ ફૂગનાશકનો રાઉન્ડ નહીં લે તો તેની પાકના ઉત્પાદન ઉપર કમસે કમ ગણું તો ચાર થી પાંચ મણ જેટલો છે ઉતારમાં ફેર થતો જોવા મળશે. એનું કારણ એ છે કે પાંદડા દ્વારા જે જે ખોરાક છે એ અત્યારે પોષણ સ્વરૂપે છે એ દોડવામાં જતો હોય છે, પણ જો પાંદડા છે તેના ખરી જશે અથવા તો સાથ નહીં આપે તો જે દોડવા છે એ ભરાવદાર નહીં થાય, વજનમાં નહીં થાય અને જે ક્વોલિટી છે એ બનતી નહીં જોવા મળે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, હું તમને વાત કરું કે જે પણ ખેડૂત મિત્રોને અત્યારે શરૂઆત હોય અથવા તો જે નીચેના પાંદડા છે એમાં ક્યાંક ક્યાંક ગેરું અથવા તો ટીકાનો પ્રશ્ન જોતો જોવા મળે અને તો તેમાં આપણે શું ટ્રીટમેન્ટ કરવી. ઘણા ખેડૂત મિત્રો સારા સારા ફૂગનાશક પણ લીધેલા જોવા મળે છે, પણ તેમાં પણ ક્યાંક ક્યાંક અંશે આપણને તે અસર થયેલી જોવા મળે છે. તો આ વરસાદના રાઉન્ડ બાદ ખાસ કરીને ખેડૂત મિત્રો તે આપણા તમે તમારી જમીન છે તેમાં જે મગફળીનું વાવેતર કરેલું છે તો તેમાં તેનું નિદાન કરો અને ત્યારબાદ અલગ અલગ જે ફૂગનાશક છે તો તેનો હું તમને અત્યારે તમને માહિતી આપીશ કે તેમાં કઈ ફૂગનાશકનો ઉપયોગ કરવો. તો જે ખેડૂત મિત્રો સારા ફૂગનાશક, ઘણા ખેડૂત મિત્રો છે એ બીએસએફ નું પ્રાઇઝર લીધું છે, ત્યારબાદ ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ એટલે કે જે બાયરનું નેટિવ આવે છે તેનો પણ ઉપયોગ કરેલો છે અને ક્યાં ક્યાંક અંશે તે ખેડૂત મિત્રોને અત્યારે જે નીચેના પાંદડા છે એમાં ગેરુ અને ટીકા જોવા મળે છે તો તે ખેડૂત મિત્રોએ શું ઉપયોગ કરવો. તો તેમાં ખાસ કરીને એક વાત કરું તો કે જે યુપીએલ કંપનીનું ટ્રીડિયમ આવે છે તો તે ટ્રીડિયમનો છે એ પચાસ ગ્રામ પ્રતિ પંપ ઉપયોગ કરશે પંદર લીટરમાં તો ખૂબ સારો રિઝલ્ટ મળશે, કારણ કે આ સિસ્ટમિક અને કોન્ટેક્ટ આ બંને પ્રકારનું ઝેર છે એ આ ફૂગનાશકમાં આવેલું છે. ટેબુકોનાઝોલ આવેલું છે, એઝોક્સિસ્ટ્રોબિન આવેલું છે અને મેન્કોઝેબ આવેલું છે. આ ત્રણેયનું મિશ્રણ છે આ ટ્રીડિયમમાં છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો આનો ઉપયોગ તમે જો પચાસ ગ્રામ પ્રમાણે કરશો તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. જે ખેડૂત મિત્રોના નીચેના પાંદડામાં અત્યારે જે ગેરુ ટીકાનો પ્રશ્ન દેખાય છે તો તે આનો ઉપયોગ કરી શકે છે. ત્યારબાદ વાત કરું કે જે એમ્પેક્ટ એક્સ્ટ્રા આવે છે, એ એમ્પેક્ટ એક્સ્ટ્રા છે એ પચીસ મિલી, વીસ થી પચીસ મિલી મુજબ જો પંપમાં છંટકાવ કરી અને ઉપયોગ કરશે તો તે પણ ખેડૂત મિત્રોને જો કદાચ હવે મહિના દિવસની વાર હશે તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે ગેરુ અને ટીકા સામે. ત્યારબાદ વાત કરું તો કવચ ફ્લો કરીને આવે છે, જેમાં એ ક્લોરોથાયોનિલ અને ડાયફેનકોનાઝોલ બંનેનું મિશ્રણ આવે છે. તો આ ચાલીસ એમએલ પ્રતિ પંપ દીઠ આપણે ઉપયોગ કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ છે એ આપણને જે ગેરુ અને ટીકા તે ફૂગ સામે આપણને રક્ષણ થતું જોવા મળશે. અને ત્યારબાદ એક એમિસ્ટા ટોપ આવશે, જે એઝોક્સિસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનું મિશ્રણ છે. તો આ આપણે વીસ થી લઈને પચીસ એમએલ મુજબ જો આનો ઉપયોગ કરશું તો ખૂબ સારું રિઝલ્ટ છે એ આપણને ગેરુ અને ટીકામાં જોવા મળશે. ખેડૂત મિત્રો, આ મેં વાત કરી તમને કે જે પણ ખેડૂત મિત્રો હજી થોડાક શરૂઆત છે અથવા તો ક્યાંક ક્યાંક અંશે હજી થોડોક આપણે મહિના દિવસની કેમ વાર લાગે એમ છે પાકવાને, તો તે ખેડૂત મિત્રો છે એ ખાસ કરીને અમે ફૂગનાશક જે તમને વાત કરી આમાંથી કોઈ એક સારું ફૂગનાશક છે એ નજીકના માર્કેટમાં મળે અથવા તો સારા જે એગ્રો છે ત્યાંથી લઈ અને તમે છંટકાવ કરી શકો છો. હવે ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરું કે જે પણ ઘણા ખેડૂત મિત્રો એવા છે કે એને પાકને ખાલીને ફક્ત ને ફક્ત જોઈએ તો કે પંદર દિવસ કે વીસ દિવસની વાર છે અને આ જે ગેરુ અને ટીકાનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે, તો તે ખેડૂત મિત્રો છે તો તેમાં તેનો તેમાં તે કઈ ફૂગનાશકનો ઉપયોગ કરશે કે જેથી કરીને તે પંદર થી વીસ દિવસ છે તેને સમયગાળો છે એમાં ઓછ ખૂબ ઓછું નુકસાન થાય અને સારું રિઝલ્ટ મળે. તો તેમાં ખાસ કરીને ખેડૂત મિત્રો જે આપણે એમ પિસ્તાલીસ આવે છે મેન્કોઝેબ, તો તેનો આપણે પ્રતિ પંપ દીઠ પચાસ ગ્રામ મુજબ ઉપયોગ કરશું અને ત્યારબાદ તેની સાથે છે પ્રોપિકોનાઝોલ જે પચીસ ટકા આવે છે તો તેનો આપણે છે એ વીસ થી લઈને પચીસ એમએલ મુજબ ઉપયોગ કોમ્બિનેશનમાં કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. અથવા તો ખેડૂત મિત્રો જે પણ આપણે ખેડૂત મિત્રો છે એ એમ પિસ્તાલીસ છે તેની સાથે ટેબ્યુકોનાઝોલ જે ટેબુકોનાઝોલ છે હવે પચીસ ટકા આવે છે પાવડર ફોર્મમાં, તો તેનો ઉપયોગ આપણે પચીસ ગ્રામ દીઠ આપણે તેનો ઉપયોગ કરશું આ બંને કોમ્બિનેશનમાં તો પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો ખાસ કરીને ધ્યાન રાખજો, જે પણ ખેડૂત મિત્રોને ગેરુ અને ટીકાનો પ્રશ્ન જોવા મળે છે તો તે ખાસ કરીને આ મેં જે ફૂગનાશકની માહિતી આપી તેને ખાસ ધ્યાનમાં રાખી અને તેનો ફૂગનાશકનો છંટકાવ કરશો તો તમને ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે અને જે આવનારા જે ગેરુ અને ટીકા છે તેમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. કારણ કે વરસાદ પછી પણ આનો જે ઉપદ્રવ છે એ ફૂગનો થોડોક વધવાની શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો જાગૃત થઈ અને આમાંથી કોઈ પણ જે ફૂગનાશકની માહિતી આપી છે તો તેનો ઉપયોગ કરી અને તમે તમારો છંટકાવ કરી શકો છો. અને ખાસ કરીને ખેડૂત મિત્રો વીઘા દીઠ અત્યારે ત્રણ પંપ પૂરેપૂરા કરજો, કારણ કે ઓછા પંપ કરશો તો ક્યાંક ને ક્યાંક રિઝલ્ટ કપાવવાની શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો આ છંટકાવ કરી અને તમારી જે મગફળીનો પાક છે તમે જે ધાર્યું ઉત્પાદન છે તે તમે લઈ શકો છો. હવે ખેડૂત મિત્રો આગળની માહિતી છે એ બીજા બીજા વિડીયોના માધ્યમથી આપવાનો છું કે જેમાં કે આપણે જે મગફળીના છે એ ડોડવા વજનવાળા કેમ થાય, ભરાવદાર કેમ થાય અને વીઘા દીઠ આપણે ત્રણ થી ચાર મણ કેમ વધારે ઉત્પાદન લઈ શકીએ તે નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો ખેડૂત મેળો ખેડૂત મિત્રો જે Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેની સાથે જોડાયેલા રહો અને વધારે માહિતી મેળવવી હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને ખેડૂત મોલ એપ્લિકેશન એકદમ ફ્રીમાં છે, જેમાં અમે રેગ્યુલર માહિતી છે તે તમારા પ્રશ્નો આપતા રહેતા હોય છે. તો તમારા પ્રશ્નો છે એ ખેડૂત મોલમાં અમને જણાવો અને અમે તમારા પ્રશ્નોનો જવાબ આપશું. અને વધારે માહિતી મેળવવી હોય તો પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને અમારો સંપર્ક કરી શકો છો. Kisan Sathi તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.